વડોદરાની આસપાસ ચાર દિવસમાં બે ATM તોડવાનો પ્રયાસ થતાં પોલીસે રાતોરાત લાખો રૂપિયા મેળવી લેવા ATM ગેસ કટરથી ATM તોડવાનો પ્રયાસ કરનાર સરફરાજ સહિતની ત્રિપુટીને ઝડપી પાડી છે. વડોદરા પાસે સાકરદા ભાદરવા રોડ પર આવેલા ઇન્ડિયા વન બેંકના એટીએમને ગેસ કટરથી કાપવાનો પ્રયાસ થતાં નંદેસરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ ત્રણ દિવસ પછી મંજુસર જીઆઈડીસી પાસે આવી જ રીતે ઇન્ડિયા વનના વધુ એક એટીએમને કાપવાનો પ્રયાસ થયો હતો. ATM તૂટવાના બનાવ અંગે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય વિગતો એકત્રિત કરવામાં આવી હતી, જેમાં એક જ ટોળકી સામેલ હોવાની પોલીસને શંકા થઈ હતી. આ દરમિયાન એક શંકાસ્પદ ઇકો વાનની પોલીસે તપાસ કરતા આ વાન ઠેકરના સ્મશાન પાસે રહેતો સરફરાજ ઉપયોગ કરતો હોવાથી વિગતો ખુલી હતી, જેથી પોલીસે વોચ રાખી તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે વાનમાંથી સરફરાજ યાસીન હુસેન સૈયદ, સોમ કાલિદાસ માળી અને મનીષ મુકેશભાઈ સોલંકી ઝડપી પાડી વાનમાંથી gas gas cutter, cylinder, cos અને ત્રણ મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસની પૂછપરછ દરમિયાન ત્રિપુટીએ ઇન્ડિયા વન બેંકના બે એટીએમને નિશાન બનાવ્યા હોવાની, પરંતુ તેમાં સફળ નહીં મળતા બીજી યોજના બનાવી રહ્યો હોવાની વિગતો ખુલી હતી. ત્રિપુટીનો સૂત્રધાર સરફરાજને ઓનલાઈન ગેમમાં પંદર લાખ રૂપિયાનું દેવું થઈ જતા તેમજ લીધેલા લોનના હપ્તા પણ ચડી જતા રાતોરાત મોટો હાથ મારવા સોહમ અને મનીષની મદદ લીધી હોવાની માહિતી બહાર આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં સરફરાજ ATM તોડવા માટે સોશિયલ મીડિયા પર સર્ચ કર્યું હોવાની વિગતો બહાર આવી છે. સરફરાજે યુટ્યુબ પરથી માહિતી એકત્રિત કર્યા બાદ ઓછી મહેનતે વધુ રૂપિયા કમાવા માંગતા બે સાગરીતોને યોજના સમજાવી એટીએમને નિશાન બનાવ્યું હોવાની માહિતી મળી હતી.